દોસ્તો, આપણી આંખોની કઈ કસરત છે કે જે આંખોની રોશનીને વધારી શકે? આંખોનું જે આયુષ્ય છે, આંખોનું આયુષ્યનો મતલબ શું થાય કે તમારી આંખ અત્યારે જે જે રીતના હોવી જોઈએ, જે જે આંખ જોઈ શકવી જોઈએ નથી જોઈ શકતી, અથવા તો આંખે તમને ઓછું દેખાય છે, નંબર છે અને આંખને તમારે સ્વચ્છ રાખવી છે, તમને કોઈ તકલીફ નથી આંખની પણ તમારે સ્વચ્છ રાખવી છે, તો પણ તમારા માટે આ નુસ્ખો, આ કસરત છે એ ખૂબ જ સારી, શાનદાર સાબિત થશે. એ પહેલાં આંખને સ્વચ્છ રાખવા માટે 5-6 એવી વસ્તુઓ જણાવી દઉં, જેમ કે પાલક, એની અંદર વિટામિન એ, વિટામિન સી અને આયરન ભરપૂર માત્રામાં છે. પાલકથી પણ વધુ આયરન અને વિટામિન સી તમને મળશે કાજુમાંથી, તો કાજુ પણ ખાવાનું રાખો. રોજના બપોરે જમ્યાના 1 કલાક પછી 5 કાજુ ખાઈ લો, આનાથી બ્લોટિંગ પણ નહીં થાય, વિટામિન અને આયરન પણ વધશે. પાલકનો રસ તમે બપોરના ભોજન પહેલાં તમે પી શકો, એમાં કોથમીર ધાણા છે એ નાખીને પણ એ રસ તમે પી શકો છો, અથવા એમાં ગાજર પણ એડ કરી શકો. લીલા ધાણા, પાલક, ગાજર, આ ત્રણ વસ્તુને મિક્સ કરી 100 ml જેટલો અથવા તો કમસે કમ એક ગ્લાસ, નાનો મોટો જે ગ્લાસ છે એ એટલો રસ તમે બપોરે જમ્યા પહેલાં પી લો. આનાથી તમને આંખના નંબર પણ દૂર થશે, વાળ પણ તમારા એકદમ હેલ્ધી બનશે અને તમારું શરીર પણ ડિટોક્સ થશે, રોગ પ્રતિકારક શક્તિ પણ વધશે. હવે મેઇન કસરત કઈ કરવાની છે શાંતિથી જુઓ, અને રોજે રોજ આ કસરત, તમે એકદમ હેલ્ધી હોવ ને તો પણ તમારે આ કસરત કરવાની છે ફરજિયાત. આના માટે સૌથી પહેલાં આંખને એક સામેની દિશામાં સ્થિર કરો કોઈ એક વસ્તુ ઉપર, અથવા તો તમે સમજો કે તમારી આંગળી છે અને તમારે એને કમસે કમ બંને આંખે તમારે આંગળીને 1 મિનિટ માટે જોવાની છે. આ રીતના તમે કરશો 1 મિનિટ, 2 મિનિટ, જેટલું લોંગ તમે ટકી શકો એટલું કરવાનું છે. આનાથી તમારું ફોકસ વધશે, આંખોની જે કસરત છે એ થશે, આંખોની રોશની વધશે અને ધીરે ધીરે આંખના નંબર દૂર થશે. હવે મેઇન કસરત છે આંખોને બંને દિશામાં તમારે લઈ જવાની, ઉપર નીચે લઈ જવાની છે. કઈ રીતના? એકદમ પહેલાં સ્થિર, પછી એક સાઈડ તમારે આંખને કરવાની છે, એ પછી બીજી સાઈડ તમારે આંખને કરવાની છે, ઉપર નીચે. પહેલાં સ્લોલી 5 સેકન્ડ તમારે રોકવાનું છે, 1 2 3 4 5, એ રીતના ઉપર 1 2 3 4 5, સાઈડમાં 5 અને નીચે 5, એ રીતના. પછી તમારે સ્પીડમાં કરવાનું છે આ રીતે 1 2 3 4, 1 2 3 4 5 6, ચારેય બાજુ ચારેય દિશામાં તમારે રાઉન્ડ રાઉન્ડ આંખોને કરવાની છે. આનાથી આંખોના જે આપણા અંદરના જે ડોળા છે, આંખોની અંદરની જે વસ્તુઓ છે એની એક્સરસાઇઝ થશે, એની માલિશ થશે. તમે ક્યારેય વિચાર્યું છે, તમે ફેસ ઉપર તો સાબુ, શેમ્પૂ છે, કોઈ પણ વસ્તુ લગાવીને તમે મતલબ કોઈ પણ વસ્તુ તમે લગાવવાનું છે એના વડે તમે માલિશ કરો છો, વાળ ઉપર શેમ્પૂ લગાવીને વાળની માલિશ કરો છો, શરીર ઉપર સાબુ અને કોઈ પણ વસ્તુ લગાવીને માલિશ કરો છો, પણ આંખની અંદર તમે ક્યારેય વિચાર્યું છે કે એની માલિશની પણ જરૂર છે? ચોક્કસથી એને માલિશની જરૂર છે. તમે સવારમાં ઉઠીને તમારું જે ઠંડુ પાણી છે એ નોર્મલ ઠંડુ પાણી આંખમાં છાંટો, એ પછી તમે રાઉન્ડ રાઉન્ડ આંખને કરો ઉપર નીચે આ રીતના, કે જેનાથી આંખોની રોશની સારી થશે, આંખોની અંદરની જે તકલીફો છે એ દૂર થશે અને તમારી આંખો ખૂબ પાવર.